એક બાજુ દુનિયાની એક બાજુ તું. મારું બેટું ગાયણા ગાવાની બહુ મજા છે. લ્યા દોહો ખરો ઊંઘાશે, મારે આમની ઊંઘ તો બગાડવી જ પડશે. ચાલ
મારા બેટા છોકરા તો કશું કરતા નહીં, આ મારે તો કંઈક કરવું પડશે.
ઓછો કાકા, ઓછો કાકા, લે આપણે તાપમાં કેવું કામ કરીએ છે ને પેલો દોહો થોડે પડી ગયો છે, આપણે એની ઊંઘ બગાડવી પડે.
બોલો બોલો. હા ચાલો.
હા હા ચાલો ચાલો, મજા આવશે.
અલ્યા મારે કોણે ઊંઘ બગાડી બપોરે એમ લ્યા? શું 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 મારે ઊંઘ બગાડવા બેઠો છું? એ ઓય ઓય, પાછળ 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 પાછળ. બપોરે તો મારી ઊંઘ બગાડી છે, તને ખબર છે? લાફો સડા દે કા.
એ એ મારવાની વાત નહીં કરવાની, સમજણ પડે તમને?
હા, તારે મારે તું આવે લ્યા. હા,
હા ઓય ઓય, મારવાની વાત નહીં કરવાની.
તને ખબર છે બપોરનો ટાઈમ કેવો છે?
તે શું છે બપોરે ટાઈમ છે તે ઊંઘો ને ઊંઘો
અરે બપોરે કોઈ કોઈ ઊંઘી ગયા હોય તો?
એ એ
હા,
એમાં
એ ઓય મારવાની મારવાની વાત નહીં કરવાની.
ગરમી પડે છે. અરે જવા દે, જવા દે હવે. તારે?
મા- તમારે મારવાની વાત કરવાની જ નહીં.
બપોરે પેલી ગરમી પડે છે, ઊંઘવાનો ટાઈમ મળતો નથી.
અમે અમે બેન તાપ અમે અમે બેન તાપમાં કામ અમે બેન અમે બેન તાપમાં કામ કરીએ કામ કરીએ અને તમારે બપોરે મૂંગો ના ચાલે કઈ.
દાડામાં ઊંઘવા દેતા નથી બપોરે અમે. હા હા તારે અરે ચાલ.
એ ડોહા, એ છોકરા મારે તમે, હા હા મારે તમે, હા
અરે કામ છે? હા હા તમે છે? હા હા તમારે છે? હા તમારે છે?
એ ઓય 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 ઓય, તમે તમારે મારવાની વાત કરવાની જ નહીં.
હા તમારે છે? હા
હા,
અરે
તમારા
તો તમે શું સમજો?
હા
તમે બપોરે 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 તમે બપોરે
તમે, હા એ છોકરા મારે તમે, હા છોકરા મારે તમે, હા
તું શું કરું લ્યા?
બપોરે બપોરે તમારે હુઈ રહ્યો હે, તો તમારે ખાટલો તમારે ખાટલો તાપમાં ના રહો તમે તો તમે તો તમે તમે પણ બપોરે અમે કોણ કરે?
હા હા અરે માર ખાવા પડે? હા હા મારા મારા ડોહાન મારો લ્યા, મારા ઘરા પર ડોહાન મારો છો લ્યા. હા હા અરે હું કોમ કરવું પડે લ્યા, હું ખાટલા હું રહું લ્યા.
તમે હુઈ રહ્યો ના ચાલે કયો. દોહા દોહા, બોલવા નહીં, બોલવા નહીં.
શું? હા તારે અરે પણ હું ખાટલા હું રહું, તમારે મોટો છો કર્યા મેં?
તો તો અમે શું કર્યું? અમે શું કર્યું? અમે શું કર્યું?
હા હા ઓય શું વાંધો ખાધું?
એ તો તો તમારે માર.
હા હા શું કરે છે?
એ ડોહા, એ ડોહા,
હા હા હા.
વાહ, ઓ બાપા રે, કાટું.
ખાટલો છોકરો, ખાટલો છોકરો, ખાટલો.
બાપા રે, લે કાડો, બાપા રે, ઓ બાપા રે. જય માતાજી મિત્રો, અમારા આવા જ વીડિયો જોવા માટે અશોક ઠાકોર ઓફિશિયલ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
માતાજી મિત્રો, અમારે વીડિયો જોવા માટે અશોક ફિલ્મ સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમે તો શંકર દાદાની ઊંઘ બગાડી છે, તમે બપોરિયામાં જઈને કોકની બગાડજો અને આવા જ અમારા વીડિયો જોતા રહેજો.
શંકર કાકા ઊંઘ બગાડવાની, તમે પણ બીજા કોઈને ઊંઘ બગાડજો.
જય માતાજી.
જય માતાજી.